નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે ખેડૂત ભાઈઓને મગફળીના ફોર્મ રિજેક્ટ થયા છે એ લોકોએ વાંધા અરજી કેવી રીતે કરવી અને કોને કરવી. તો ખેડૂત મિત્રો, હજી સુધી તમે આપણી ચેનલમાં નવા હોય અને આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનના બટનને દબાવો, જેથી કરીને સૌપ્રથમ તમને નોટિફિકેશન મળે અને અમારો વિડીયો તમારા સુધી પહોંચે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમને વાત કરીએ કે મગફળીના પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે તમે લોકોએ esamridhi પોર્ટલ પર પાક અને sarve નંબર સાથે સૌપ્રથમ નોંધણી કરાવેલી હશે. તે sarve નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતાં તમારા sarve નંબરમાં મગફળી પાક જોવા મળેલો નથી. આ બાબતે તમને જો કોઈ વાંધો હોય તો vandhaarji આધાર પુરાવા સાથે ત્રણ દિવસમાં તમારા વિસ્તારના ગ્રામસેવકશ્રીને રજૂ કરવાની રહેશે. અને હા, આ અરજી સાથે સમૃદ્ધિ પોર્ટલ પર કરવામાં આવેલ અરજીની નકલ, નમૂના નંબર બારમાં તલાટી કમ મંત્રીશ્રી દ્વારા કરવામાં આવેલ નોંધણીની નકલ તથા આધાર કાર્ડની નકલ જમા કરાવવાની રહેશે. તો ખેડૂત મિત્ર, તમારે એક વાંધા અરજી માટે એક આવું ફોર્મ લેવાનું રહેશે અને એ ફોર્મ તમને ક્યાં મળશે તો કે તમારા ગામના વીસીઈ અથવા કે ગ્રામસેવક પાસેથી મળી રહેશે. તો સૌપ્રથમ તો તમારે અહીંયા નામ લખવાનું રહેશે, ગામ, તાલુકો, મોબાઈલ નંબર અને તારીખ, બધી જ વિગતો નાખી અને એક આ જિલ્લો અને તાલુકો તમારો લખી લેવાનો રહેશે નીચે અહીંયા કણે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણો વિષય શું છે વાંધા અરજીનો? તો કે વિષય છે મગફળીના પાકના ટેકાના ભાવે ખરીદીની અરજી અને સેટેલાઇટની વિગતમાં વિસંગતતા બાબત, એટલે કે સેટેલાઇટ પ્રમાણે આપણો પાક બતાવતા નથી જે, તો તમારે આ વાંચી લેવાનું રહેશે. જય ભારત સાથ જણાવવાનું કે મગફળીની પાકની ટેકાના ભાવે ખરીદી માટે અમોએ esamridhi પોર્ટલ પર નોંધણી કરાવેલ છે, જેની વિગત નીચે મુજબ છે. તો તમારે આ એક વિષય છે આપણો લખી લેવાનું રહેશે. ટેકાના ભાવ વેચાણ માટે અરજી કરેલ નંબર અહીંયા દાખલ કરવાનો છે. ત્યારબાદ વાવેતર ન હોવા અંગેનો મેસેજ, તમને કઈ તારીખે એવો મેસેજ આવેલો છે એ અહીંયા લખી લેવાનો છે અને તમારી જમીન અને વાવેતરની વિગત એ બધું જ લખી લેવાનું રહેશે. ત્યારબાદ નીચે આવી તો આખું એક બોક્સ છે આપણે એ ભરવાનું રહેશે. એમાં છે ખાતા નંબર તમારો અહીંયા લખી લેવાનો છે, તમારો sarve નંબર કયો છે, તમારે કેટલો જમીન છે, કેટલો વિસ્તાર છે એ લખી લેવાનો છે. તો વાવેતર કરેલો પાક છે, કયો પાક વાવેલ છે, તો કે મગફળીનો છે એ લખી લેવાનો રહેશે. એનો પાક વાવેલ વિસ્તાર કેટલો છે એ લખી લેવાનો છે. ત્યારબાદ ખેડૂત મિત્રો નીચે આવીએ તો નીચે આપણને ખેડૂતનું નામ, નીચે સહી, એ બધું લખી લેવાનું રહેશે તમારે. ત્યારબાદ આપણે પુરાવો કયો આપવાનો રહેશે અરજી સાથે તેની વાત કરીએ તો આ મેં વિડીયોમાં આગળ વાત કરેલી જ છે, પણ છતાં તમને છેલ્લે કહી દઉં.
તો કે esamridhi પોર્ટલ પર કરવામાં આવેલ અરજીની નકલ, નમૂના નંબર બારમાં તલાટી કમ મંત્રીશ્રી દ્વારા કરવામાં આવેલ નોંધણીની નકલ તથા આધાર કાર્ડની નકલ તમારે જમા કરવાની રહેશે અરજી સાથે. તો ખેડૂત મિત્ર, આ ફોર્મ તમારે વ્યવસ્થિત રીતે ભરી અને તમારા ગ્રામસેવકશ્રીને ત્રણ દિવસની અંદર જમા કરાવવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રને શેર કરજો, જેથી કરી તેમને પણ મરજી નામંજૂર અરજી નામંજૂર થયેલી હોય તો તે પણ આ વાંધા અરજીનું ફોર્મ ભરીને ગ્રામસેવકને આપી શકે છે, જમા કરાવી શકે છે. આભાર ખેડૂત મિત્ર તમને.